અને વાલ આવે છે. ભાઈ, આ વાલ કેવો કેવો? આદ્યા દીદી કઈ છે પ્રાંસી? આદ્યા દીદી રબા કરી આલ ને. અબા કરો આદ્યા દીદી. આદ્યા કોની બોન છે? આદ્યા કોની બોન કહેવાય? કોની બોન છે? આદ્યા કોની છે? આ પ્રાંસીની છે? એ બેટા, તું કોની બોન? એ તારી મોટી બેન કઈ છે?
બાજી જા, બાજી જા. ઢગલો.
કોણ? પેલા કાકા એ પેલો ભગવાન બાપો.
અરે બહાર ગલીમાં ખાટલો પાછી દે. ઘરની હોમે જ પાછો. રાત્રે આવીને
બાજી જા દીદીને, બાજી જા દીદીને, બાજી જા, હુઈ જા દીદી જોડે, હુઈ જા, હુઈ જા, હુઈ જા. અહર, દીદી કોની છે?
લઈ.